આ દ્રશ્યો છે ઘોઘલા દીવના, જ્યાં kharva samaj દ્વારા અનોખું આયોજન કરવામાં આવે છે. kharva samaj દ્વારા મઢી ઉત્સવ મનાવવામાં આવે છે, જેમાં દેવોના દેવ મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવે છે અને સાથે મઢી ઉત્સવના દિવસે જ મહાદેવ અને પાર્વતીના લગ્નોનું એક ઉજવણીના રૂપે આયોજન પણ કરવામાં આવે છે. ખાસ કરીને ખારવા સમાજના પટેલ મઢી ઉત્સવના દિવસે એવું એક વર્ષ પૂર્ણ થતાં નવા ખારવા સમાજના પટેલની પણ વરણી કરવામાં આવતી હોય છે. આ વર્ષે જીતેન્દ્ર મનસુખલાલ દિવેચાની આ ઘોઘલા દીવના ખારવા સમાજના પટેલ તરીકે વરણી કરવામાં આવી છે. જુઓ આ તમામ દ્રશ્યો.
નાચવું હોય આગળ વહી જાય, જેને નાચવું હોય આગળ વહી જાય. હાલો, ગોળીને આગળ, ગોળીને આગળ વહી જાય. મોટી ભાઈને નાચવું હોય એ આગળ વહી જાય. રામ બન કે ગોપી શ્યામ બન ચલવાના પ્રભુજી ચલવાના. રામ બન કે શ્યામ બન કે ચલવાના પ્રભુજી ચલવાના. રામ બન કે ગોપી શ્યામ બન કે ચલવાના પ્રભુજી ચલવાના. રામ બન કે ચલો આના પ્રભુજી ચલો આના. રામ રૂપ આના.